આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તંત્ર દ્વારા જિલ્લામાં ચૂંટણી સંદર્ભે કેવી તૈયારીઓ કરવામાં આવી છે તે અંગે જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને નવા મતદારો અને જે દિવ્યાંગ મતદારો ઉપરાંત જે વયોવૃદ્ધ મતદારો છે તેમના માટે સરળતા રહે તેવી તંત્ર દ્વારા ખાસ તૈયારીઓ પણ કરવામાં આવી છે.
તો લોકસભા અ, સામાન્ય ચૂંટણીની જાહેરાત સોળ તારીખે થઈ ગઈ છે અને આપણા એ અ, અમ- અમને આપેલા શેડ્યુલ મુજબ અમારી તમામ તૈયારીઓ થઈ રહી છે અને થઈ ગઈ પણ છે. વોટર્સની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં ચાર પોઈન્ટ પાંચ લાખ વોટર્સ છે, જેમાં અ, બે લાખ ત્રીસ હજાર મેલ વોટર્સ છે અને બે લાખ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હજાર અ, અમારા ફિમેલ વોટર્સ છે. અમારે અહીંયા ખાસ ધ્યાન મૂકેલું છે એક્સેસિબિલિટી ઉપર, જેમાં અમારા પીડબ્લ્યુડી વોટર્સ અને સિનિયર સિટીઝન્સની અમે બધી અ, અ, સુવિધાએ પ્રોપરલી પાડીશું અને એમના માટે બ- તમામ તૈયારીઓ પણ અમે કરી રહ્યા છે. અ, આપણે આ એકદમ સરસ મેનપાવર ડિપ્લોયમેન્ટ પણ થઈ ગયું છે અને પોસ્ટલ બેલેટ મારફતે અમારા જે ડ્યુટી ઉપર સ્ટાફ રહેશે એમને એ મતદાન કરશે. સ્પેશિયલ પોલિંગ સ્ટેશન્સ પણ બનાવવામાં આવશે, જેમાં સખી પોલીસ સ્ટેશન પોલિંગ સ્ટેશન રહેશે, મોડલ પોલિંગ સ્ટેશન રહેશે અને પીડબ્લ્યુડીઝ પોલિંગ સ્ટેશન પોલિંગ સ્ટેશન્સ રહેશે. ઈવીએમ્સ અને વીવીપેટ્સની પણ અમારી તમામ તૈયારીઓ થઈ ગઈ છે. અ, બધા નોડલ ઓફિસર્સ પણ રેડી છે અને આ લોકોની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. વોટર અવેરનેસ માટે પણ અમે ક્યારથી તૈયારીઓ કરી રહ્યા છે અને ઇનફેક્ટ એ આજે પ્રેસ કોન્ફરન્સ મારફતે હું બધાને અ, અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આગળ આવીને ઇલેક્શનને સક્સેસફુલ બનાવે અને ખૂબ વોટ કરે. કમ્પ્લેન્ટ મેનેજમેન્ટ માટે અમારી અ, તૈયારીઓમાં છે કે અમે એક ફરિયાદ નિવારણ રૂમ કંટ્રોલ સેન્ટર કરીને ચોવીસ કલાકનું બનાવી દીધું છે અને જેમાં સતત અમારા લોકો હોય છે. આ સિવાય આપણા અહીંયા એનજીઆરએસ છે, ચાર હન્ટિંગ હેલ્પલાઇન્સ છે, અમારું નાઇન્ટીન ફિફ્ટીવાળી હેલ્પલાઇન સતત ચાલે જ છે. અ, આ સિવાય સી વિજિલ ઉપર પણ અમે સતત ધ્યાન રાખી રહ્યા છે. તો આ બધી બાબતો જોઈએ તો અમારે અહીંયા અમારા જિલ્લામાં બે એમપી કોન્સ્ટિટ્યુએન્સીઝ લાગે છે, અ, અ, જેમાં એમપી ભરૂચ કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં તા- તાલુકાઓ ડેડિયાપાડા અને સાગબારાનો સમાવેશ છે અને પેલી બાજુ અ, છોટા ઉદેપુર એમપીની કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં ગરુડેશ્વર, તિલકવાડા અને અમ, અ, નાંદોદ તાલુકાઓ લાગે છે. તો બધી જગ્યા અમારી અ, તૈયારીઓ અ, પૂરી થઈ ગઈ છે અને અ, અમે આશા કરીએ છીએ કે અ, એકદમ સફળ અમે ઇલેક્શન કરાવીશું એન્ડ સૌથી વધારે મતદાન અમારા જિલ્લામાં થશે.